Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ આઠ ઇંગ્લિશમાં સેમેસ્ટર ટુનો ત્રીજો યુનિટ આ ઓ આઉચની Activity fourનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ મિત્રો. આ એક્ટિવિટીની અંદર આપણે એ અને બી બે પાર્ટ આપેલા છે અને બંનેમાં ડાયલોગ્સ આપેલા છે. તો શરૂ કરીએ. સૌથી પહેલાં એ, Work in pairs, જોડીમાં કામ કરો. Read and understand the dialogue. નીચે આપેલો ડાયલોગ વાંચો અને સમજો. Enact the dialogues in the class. આ સંવાદોને વર્ગ સમક્ષ ભજવો. Form another dialogue with the help of words given in the bracket. બીજા સંવાદોની રચના કૌંસમાં આપેલા શબ્દો વડે કરો. તો શરૂ કરીએ મિત્રો. સૌથી પહેલો ડાયલોગ આપણને આપેલો છે, જેમાં રશ્મિ અને રાધાબેન એના આંટી છે, બંને વચ્ચેનો સંવાદ છે. તો આપણે સમજતા જઈએ. Rashmi said, "Good afternoon, aunty." રશ્મિએ કહ્યું, માસી, good afternoon. Radhaben said, "Good afternoon." શુભ સાંજ. Where are you going? તું ક્યાં જઈ રહી છે? Rashmi answered, "I am going to the market." હું બજાર જઈ રહી છું. Radhaben asked, "Will you bring some sugar for me?" શું તું મારા માટે થોડી ખાંડ લેતા આવીશ? Rashmi answered, "Why not?" રશ્મિએ ઉત્તર આપ્યો, શા માટે નહીં? How much, aunty? કેટલી લાવું માસી? રાધાબેન આન્સર્ડ, રાધાબેને જવાબ આપ્યો, Two kilograms, please. બે કિલોગ્રામ લાવજે. Rashmi said, "Sure, see you." રશ્મિએ કહ્યું, ચોક્કસથી, આવજો. હવે કૌંસમાં શબ્દ આપ્યા છે મિલ્ક, સ્વીટ. મિલ્ક એટલે દૂધ, સ્વીટ એટલે મીઠાઈ, ટી ચા, ચાની પત્તી, વેજીટેબલ્સ શાકભાજી, ઘી અને વીટ એટલે ઘઉં. આ બધામાંથી વસ્તુ આપણે મંગાવવાની છે બજારમાંથી અને એના ડાયલોગ અહીંયા આપેલું છે એ પ્રમાણે રચવાના છે. તો મિત્રો, અત્યારે પ્રેક્ટિસ માટે આપણે બેની રચના કરીએ છીએ ડાયલોગની, બાકીના તમે જાતે પ્રેક્ટિસ કરીને બનાવશો. તો જોઈએ, પહેલો ડાયલોગ છે મિલ્કવાળો. શરૂ કરીએ મિત્રો. Bhavnaben said, "Priya, where are you going?" Bhavnaben પ્રિયાને પૂછે છે, પ્રિયા, તું ક્યાં જઈ રહી છે? Priya answered, "I am going to the market." હું માર્કેટ જઈ રહી છું.
Bhavnaben asked, "Will you bring some milk for me?" શું તું મારા માટે થોડું દૂધ લેતા આવીશ? Priya answered, "Yes, how much?" પ્રિયાએ જવાબ આપ્યો, હા, કેટલું લાવું? Bhavnaben answered, "One litre, please." ભાવનાબેને કહ્યું, એક લીટર લાવજે, મહેરબાની કરીને એક લીટર લાવજે. Priya said, "Sure, bye." પ્રિયાએ કહ્યું, ચોક્કસ, આવજો અને એ માર્કેટ માટે નીકળે છે. બીજા નંબરમાં છે સ્વીટ. સ્વીટ એટલે કે મીઠાઈ, બરાબર છે? તો અહીં એ ડાયલોગ આપણે રચના કરેલી છે. Rita said, "Sonal, where are you going?" Rita પૂછે છે, સોનલ, તું ક્યાં જઈ રહી છે? Sonal answered, "I am going to the market." સોનલે જવાબ આપ્યો, હું માર્કેટ જઈ રહી છું. Rita said Rita asked, "Will you bring some sweet for me?" શું તું મારા માટે થોડી મીઠાઈ લેતા આવીશ? Sonal said Sonal answered, "Sure." સોનલે કહ્યું, ચોક્કસ લાવીશ લાવીશ. Which sweet? કઈ મીઠાઈ લાવું? Rita answered, "Kaju katli, please." રીટાએ કહ્યું, કાજુ કતરી લાવજે. Sonal asked સોનલે પૂછ્યું, How much? કેટલી લાવું? Rita answered રીટાએ કહ્યું, "Five hundred grams, please." પાંચસો ગ્રામ લાવજે. Sonal said, "Okay, bye." સોનલે કહ્યું, ભલે, આવજે. તો બાકીના ચાર ડાયલોગ મિત્રો તમારે જાતે રચના કરવાની છે. શરૂ કરીએ હવે. બીજો ડાયલોગ અહીંયા આપેલો છે અજય અને વિજય બંને મિત્રો વચ્ચેનો. તો અહીંયા એમની અંદર ઇટિંગ કોમ્પિટિશન જે થઈ રહી છે વિજયની સ્કૂલમાં, એના માટે થઈ અને આ સંવાદ છે, તો આપણે સમજીએ. Ajay said, "Hi Vijay, ready for the eating competition?" અજયને અજય વિજયને કહ્યું, કેમ છે વિજય, તું ખાવાની સ્પર્ધા માટે તૈયાર છે? Vijay answered, "Yes, ready." વિજય કહ્યું, હા, તૈયાર છું. Ajay asked, "What will you eat?" Ajay પૂછ્યું, તું શું ખાવાનો છે? Vijay answered, "I will eat laddoos." વિજય કહ્યું, હું લાડુ ખાવાનો છું. Ajay asked, How much how many laddoos can you eat?" Ajay એને પૂછ્યું, તું કેટલા લાડુ ખાઈ શકે છે અથવા ખાઈ શકીશ? Vijay answered, "Five." વિજય કહ્યું, પાંચ. આનો ઉત્તર સાંભળી અને અજય એનો પ્રશ્ન પૂછે છે, કહે છે, એક્સપ્રેશન આપે છે, I can't believe, હું માની નથી શકતો. Are you sure? તને ખાતરી છે તું પાંચ ખાઈ શકીશ? Ajay Vijay answered, "Yes, I am confident." વિજય કહ્યું, હા, મને વિશ્વાસ છે કે હું પાંચ લાડુ ખાઈ શકીશ. હવે જુઓ મિત્રો, નીચે આપેલું છે રોટી, ગુલાબજામુન, પીઝા, મેંગો અને બનાના. તો અહીંયા આ પાંચ વસ્તુમાંથી ગમે તે ખાવાની કોમ્પિટિશનમાં ખાવા માટે અહીંયા સબ્જેક્ટ તરીકે લઈ અને આપણે ડાયલોગ રચવાના છે. તો શરૂ કરીએ. અહીંયા મેં બે ડાયલોગની રચના કરેલી છે, બાકીના તમારે જાતે પ્રેક્ટિસમાં બનાવવાના છે. તો સૌથી પહેલાં જોઈશું mangoes. Geet said, "Hi Pujan, ready for the eating competition?" ગીતે પૂજનને પૂછ્યું, હાય પૂજન, તું ખાવાની સ્પર્ધા માટે તૈયાર છે? Pujan answered, "Yes, ready." હા, તૈયાર છું. Geet asked, "What will you eat?" તું શું ખાવાનો છે? Pujan answered, "I will eat mangoes." પૂજને જવાબ આપ્યો, હું કેરીઓ ખાવાનો છું. Geet asked, "How many mangoes can you eat?" તું કેટલી કેરીઓ ખાઈ શકે છે? Pujan answered, "Five." હું પાંચ કેરી, એક સાથે પાંચ કેરી ખાઈ શકું છું. Geet say, "I can't believe it." ગીતે કહ્યું, હું માની નથી શકતી. Are you confident? શું તને વિશ્વાસ છે? Pujan said, "Yes, I am confident." પૂજને કહ્યું, હા, મને વિશ્વાસ છે. ઓકે મિત્રો, હવે બીજો ડાયલોગ જોઈએ. એ છે ગુલાબજામુન માટેનો. ગુલાબજામુન્સ. Om said, "Hi Nehal, ready for the eating competition?" ઓમે પૂછ્યું, હાય નેહલ, શું તું ખાવાની સ્પર્ધા માટે તૈયાર છે? Nehal said, "Yes, I am." નેહલે કહ્યું, હા, હું તૈયાર છું. Om asked, "What will you eat?" ઓમે પૂછ્યું, તું શું ખાવાનો છે? Nehal answered, "I will eat gulab jamuns." નેહલે કહ્યું, હું ગુલાબજાંબુ ખાવાનો છું. Om asked, "How many gulab jamuns can you eat?" ઓમે પૂછ્યું, તું કેટલા ગુલાબજાંબુ ખાઈ શકીશ? Nehal answered, "Ten." તેણે કહ્યું, દસ દસ ગુલાબજાંબુ એકસાથે ખાઈ શકશે. Om said, "What?" શું? Are you sure? તને ખાતરી છે? Nehal answered, "Yes, I am sure." નેહલે કહ્યું, હા, મને ખાતરી છે, હું દસ ગુલાબજાંબુ તો ખાઈ જ શકીશ. બરાબર છે મિત્રો? હવે એક્ટિવિટીનો બી પાર્ટ આપેલો છે. Listen and understand the dialogue. સાંભળો અને સંવાદને સમજો. Form new dialogue with the help of words given in the bracket. કૌંસમાં આપેલા શબ્દો વડે બીજા ડાયલોગની રચના કરો. આગળ એમાં આપણે જે પ્રમાણે ડાયલોગ બનાવ્યો એ જ પ્રમાણે ડાયલોગ બનાવવાના રહેશે. તો જોઈએ મિત્રો, અહીંયા કન્ડિશન આપેલી છે ઇન અ ગાર્મેન્ટ શોપ, એટલે કે તૈયાર કપડાની દુકાનમાં. રુચિર અને એની મમ્મી માલાબેન વચ્ચેનો સંવાદ આપેલો છે આપણને. એના આધારે આપણે જીન્સ, શર્ટ, સલવાર કમીજ અને પંજાબી ડ્રેસ, આ ચારના ડાયલોગ રચના કરવાની છે. તો સૌથી પહેલાં આપણે જોઈશું. Ruchir said, "Mummy, look what an arrangement." Mummy, જો કેટલી સરસ ગોઠવણી છે. Malaben said, "Yes dear." માલાબેને કહ્યું, હા બેટા. Which T-shirt do you like? તને કઈ ટી શર્ટ ગમે છે? Ruchir said, "The black one." રુચિરે કહ્યું, કાળી કાળી ટી શર્ટ એને પસંદ છે. Malaben asked, "Why?" માલાબેને પૂછ્યું, કેમ, શા માટે તને કાળા રંગની ટી શર્ટ પસંદ આવી? Ruchir said, "It's a perfect match for my jeans." રુચિરે જવાબ આપ્યો, તે મારા જીન્સ ઉપર અનુરૂપ રહેશે અથવા જીન્સ માટે યોગ્ય રહેશે. Malaben said, "Nice choice." માલાબેને કહ્યું, સરસ પસંદગી. Ruchir said, "Thank you." તારો આભાર. તો હવે મિત્રો, અહીંયા આપણે બીજા બે ડાયલોગની રચના કરીએ છીએ. બાકીના બે તમારે જાતે પ્રેક્ટિસ કરવાના રહેશે. તો જોઈએ, સૌથી પહેલાં શર્ટ માટેનો ડાયલોગ જોઈએ. Kiran asked Tina, "This is a good shop." કિરણે કહ્યું, ટીના, આ સારી દુકાન છે. Tina said, "Yes, Kiran. Which shirt do you like?" ટીનાએ કહ્યું, હા કિરણ, તને કયો શર્ટ ગમે છે? Kiran said, "The blue one." કિરણે કહ્યું, મને પેલો બ્લુ રંગનો, વાદળી રંગનો, ભૂરો રંગ, ભૂરો શર્ટ ગમે છે. Tina asked, "Why?" કેમ? Kiran answered, "It's my favourite colour." કિરણે જવાબ આપ્યો, તે મારો મનપસંદનો રંગ છે અથવા મનગમતો રંગ છે. Tina said, "Good choice." ટીનાએ કહ્યું, સરસ પસંદગી. Kiran said, "Thank you." કિરણે કહ્યું, તારો આભાર. હવે આપણે બીજી દુકાને જઈએ છીએ અને ત્યાં સલવાર કમીઝ જોઈએ છીએ. તો જોઈશું અક્ષરા અને એની મમ્મી વચ્ચેનો સંવાદ. Akshara said, "Mummy, look, what an what an arrangement." અક્ષરાએ કહ્યું, મમ્મી, જો કેટલી સરસ ગોઠવણી છે. Umaben said, "Yes, dear." ઉમાબેને કહ્યું, હા બેટા. "Which salwar kameez do you like?" તને કયું સલવાર કમીઝ ગમ્યો? Akshara said, "The red one." અક્ષરાએ કહ્યું, લાલ. Umaben asked, "Why?" શા માટે તને લાલ કલરનું ગમ્યું? Akshara said, "It's a perfect match with my necklace, new necklace." અક્ષરાએ કહ્યું, તે મારા નવા ગળાના હાર માટે અનુરૂપ છે, મેચિંગ છે માટે. Umaben said, "It's beautiful." ઉમાબેને કહ્યું, બહુ જ સરસ છે. Akshara said, "Thank you." તારો આભાર. બરાબર છે મિત્રો? તો અહીંયા બી પાર્ટનો વન જે સેક્શન હતો ડાયલોગનો, એ પણ આપણે પૂરો કર્યો. Second number, in a provision shop, એટલે કે પ્રોવિઝન શોપ ઉપર આશા અને દુકાનદાર, શોપકીપર વચ્ચેની વાત ચાલે છે. Asha said, "Excuse me." આશાએ કહ્યું, મને માફ કરશો. Shopkeeper said, "Yes, little pretty doll." હા, નાનકડી ઢીંગલી. "What can I do for you?" હું તારા માટે શું કરી શકું? Asha said, "My mother wants red buttons for my dress." આશાએ કહ્યું, મારી મમ્મીને મારા ડ્રેસ માટે લાલ બટન જોઈએ છે. Shopkeepers asked, "How much buttons does your mother want?" તારા મમ્મીને કેટલા બટનની જરૂર છે? Asha answered, "She wants one dozen." આશાએ જવાબ આપ્યો, તેને એક ડઝન બટનની જરૂર છે. શોપકીપર આપે છે અને કહે છે. Shopkeeper said, "Here you are." દુકાનદારે કહ્યું, આ લો. Asha said, "Thank you." તમારો આભાર. હવે મિત્રો, આ પ્રમાણે આપણે જેમ અહીંયા આશા બટન લેવા આવેલી છે, રેડ બટન, એ રીતે આપણે sugar, biscuit, tea, wheat, chocolates અને કંપાસ બોક્સ, આ ગમે તે એક વસ્તુ પ્રોવિ ગમે તે આ બધી વસ્તુ પ્રોવિઝન સ્ટોરમાંથી ખરીદવાની છે અને આ પ્રકારનો ડાયલોગની રચના કરવાની છે. તો હું અહીંયા તમને પ્રેક્ટિસ માટે બે ડાયલોગની રચના કરાવું છું, બાકીના તમારે જાતે બનાવવાના રહેશે. તો શરૂ કરીએ મિત્રો. સૌથી પહેલાં શુગર માટે. Diya said, "Excuse me." દિયાએ કહ્યું, મને માફ કરશો. Shopkeeper said, "Yes, what can I do for you?" દુકાનદારે કહ્યું, હા, હું તમારા માટે શું કરી શકું? Diya said, "My mother wants some sugar." મારી મમ્મીને થોડી ખાંડની જરૂર છે. Shopkeeper asked, "How much sugar does your mother want?" દુકાનદારે કહ્યું, તમારી મમ્મીને કેટલી ખાંડ જોઈએ છે? Diya said, "She wants three kilogram sugar." તેને ત્રણ કિલો શુગરની જરૂર છે. Shopkeeper said, here here you are." દુકાનદારે કહ્યું, આ લો. Diya said, "Thank you." દિયાએ કહ્યું, તમારો આભાર. હવે બીજો ડાયલોગ આપણે બિસ્કુટ્સ ઉપર રચીશું મિત્રો. તો અહીંયા પારુલ નામની છોકરી છે, એ દુકાનમાં બિસ્કિટ લેવા જાય છે. Parul said, "Excuse me." પારુલે કહ્યું, મને માફ કરશો. Shopkeeper said, "Yes, what can I do for you?" હા, હું તમારા માટે શું કરી શકું? Parul said, "My mother wants some biscuits." પારુલે કહ્યું, મારી મમ્મીને થોડા બિસ્કિટની જરૂર છે. Shopkeeper said asked, "Which?" દુકાનદારે કહ્યું, કયા? એટલે અહીંયા બિસ્કિટ કયા લેવાના છે એ પૂછે છે. Parul answered, "Choco cream biscuits." પારુલે કહ્યું, choco cream biscuit. Shopkeeper asked, "How many packets?" હજુ દુકાનદાર પૂછે છે, કેટલા પેકેટ આપું? Parul answered, "Five packets." પારુલે ઉત્તર આપ્યો, પાંચ packet. Shopkeeper said, "Here you are." દુકાનદાર તેને બિસ્કિટ આપે છે અને કહે છે, આ લો. Parul said, "Thank you." પારુલે કહ્યું, તમારો આભાર. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ અમારી સાથે અભ્યાસને લગતા નવીન વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.